સુરવાડી ગામે કુદરતના માર વચ્ચે માણસનો માર પડી રહ્યો છે. વાવાઝોડામાં પડેલા વીજ થાંભલા પડી ગયા બાદ રિપેર ના કરતા ધરતીપુત્રનો આપઘાતનો વારો આવ્યો છે. 15 દિવસની જ્યોતિ ગ્રામ યોજના યુક્ત સુરવાડી ગામમાં વીજળી જ ડૂલ થઈ છે. ખેડૂતો દ્વારા કેરબા ભરી પિયત કરવા મજબૂર બન્યા છે. કુદરતી આફત, નુકસાન, ભૂંડના ત્રાસનો માર અને માનવ સર્જિત ત્રાસનો મારથી કંટાળેલા ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી સાથે આત્મવિલોપન કરવાની પણ ધમકી આપી હતી. 15 દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આવેલ મિની વાવાઝોડાના જ્યાં ખેતરનો પાક નાસવંત થયો હતો, ત્યાં વીજ થાંભલા અને તારો તૂટીને વેરવિખેર થઈ ગયા હતા. કુદરતના મારથી ઉભરી રહેલા ધરતીપુત્રોને જે બાદ સહાનુભૂતિ મળવી જોઈએ તેના બદલે તંત્રની આળસ સાથેની બસ થઈ જશે આવું છું, આજે તો થઈ જશે ના વચનો મળતા ધરતીપુત્રો રોષથી ભભૂકી ઉઠ્યા છે. અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે છેલ્લા 15 દિવસથી ખેતી લાઇન પર વીજળી ના રહેતા ધરતીપુત્રો દક્ષિણ ગુજરાત વીજ નિગમની કચેરીએ ફોન અને ધક્કા લગાવીને કંટાળી ગયા હતા. વાવાઝોડામાં પડેલા વીજ થાંભલાના ઊભા કરી તાર પણ ના લગાવતા 15-15 દિવસથી વીજળી વગર ખેતરમાં પિયત માટે વલખા મારતા ધરતીપુત્રો આપઘાત કરવાનો વારો આવ્યો હોવાના રોષ સાથે જણાવ્યું હતું કે બસ ત્રાસ, ત્રાસ, ત્રાસ છે. એક તરફ કુદરતી આફતોથી ખેડૂતો પરેશાન બન્યા હતા, ત્યાં ભૂંડના ત્રાસ અને હવે વીજ નિગમનો ત્રાસ મળી રહ્યો છે. ખેતરમાં ઊભા પાક એવા શાકભાજી અને વેલાના પાકનું બિયારણ લાવીને વાવ્યા બાદ જ્યારે અંકુર ફૂટ્યા છે ત્યારે પિયતના મળતા વાવણી નિષ્ફળ જવાનો પણ ભય સતાવી રહ્યો છે. જેને લઈ ધરતીપુત્રો દ્વારા ડીજીવીસીએલ સામે રોષ ઠાલવી પાણીના કેરબા ભરીને એક એક છોડ ઉપર પાણી નાખીને પાક બચાવવાની નાકામ કોશિશ કરી રહ્યા છે.
મારું નામ વિનેશ પટેલ, ગામ સુરવાડી. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે અને જે પરિસ્થિતિને લીધે અમે લોકો અહીં ભેગા થયા છે, તેનું મેઇન કારણ છે જીબીમાંથી સપ્લાય આવતો નથી. કેમ નથી આવતો? તો કે અમે વારંવાર રજૂઆત કરી છે, થાંભલા પડી ગયા છે, વાયર તૂટ્યા છે. આપણને બધાને ખબર છે કે 15 દિવસ પહેલાં વરસાદનું માવઠું થયું ત્યારે અમારા ખેડૂત લોકોને નુકસાન થયું. ત્યાર પછી વાવાઝોડું આવ્યું, તેની અંદર નુકસાન થયું. ત્યાર પછીનું જોઈએ તો આપણને ખબર છે કે ડુક્કરનો ત્રાસ છે. આ ચારે બાજુથી ત્રાસ, ત્રાસ, ત્રાસ જ છે ભાઈ. અને તેની અંદર પણ જે આ કુદરતનો ત્રાસ તો અમે માની શકીએ છીએ, પણ આ માણસનો ત્રાસ અમારે શું કરવાનો? અને જીબી હાલમાં વારંવાર અમારા ખેડૂતો રજૂઆત કરવા જાય છે, કોઈ ઓફિસર સાંભળવા તૈયાર નથી. અને જ્યારે અમે એને કહીએ છીએ ત્યારે કે ગાડી નીકળી છે, આ ગયા છે, ફણે ગયા છે, ઢીકણે ગયા છે, પણ એ અત્યાર લગીને આવ્યા નથી. અને તમે જોઈ છે હમણાં જે પરિસ્થિતિમાં અમે ઊભા છે, એ ખેડૂતો બધા ભેગા થઈને એક ચેનલ પર આપ્યું છે કે ભાઈ, આનું શું કરવાનું અમે, કારણ કે એક સમસ્યા બહુ મોટી આવી છે. અને આવી જ પરિસ્થિતિ રહે તો અમારા ખેડૂતો ક્યારે ક્યારે આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લે, કારણ કે માણસ પાસે ખર્ચો કરે અને પછી જ્યારે દવાવાળાનો ફોન આવે, ખાતરવાળાનો ફોન આવે, બિયારણવાળાનો ફોન આવે, તો અમે શું કરીએ? માણસ શું કરે ભાઈ? છેલ્લે કંઈ ન મળે પડે તો શું કરે? આત્મહત્યા કરે. અને એવા ઘણા બધા ગુજરાતની અંદર કિસ્સા બન્યા છે. તો આ જ પરિસ્થિતિ અમારો ખેડૂત આત્મહત્યા ન કરે તેના માટે જીબી અને ગવર્મેન્ટે અને ગુજરાત સરકારે આને ધ્યાન આપવું જોઈએ એવું હું આજે કહેવા માગું છું.
જે પાવર સપ્લાય નથી, પુરવઠો નથી મળી રહ્યો વીજ પુરવઠો, જેના કારણે પાણી પણ પાકને નથી મળી રહ્યા. કયા કયા પાકને નુકસાન છે?
હમણાં ખાસ તો કરીને અમારી શેરડી હોય ને તો એ વસ્તુ માની જાય કે 10-15 દિવસ ચાલી જાય સાહેબ, પણ જે વેલાવાળી વસ્તુ છે, અને તમને પણ બધા લોકોને, અધિકારીઓને અને સરકાર લોકોને ખબર હોય કે જે વેલાવાળી વસ્તુ હોય ને એને બીજે દિવસે પાણી જોઈએ, અને જો કદાચ એને પાણી ન મળે, કારણ કે અમારી જે જમીન છે ને તે રેતીવાળી જમીન છે, અને રેતીવાળી જમીનની જો અંદર પાણી ન મળે તો એ વેલા તાત્કાલિક સુકાઈ જાય. અને આ પરિસ્થિતિ છેલ્લા 10 દિવસથી અમે કીધું છે, પણ કોઈએ અમારી વાત સાંભળી નથી.
શું કરશો આગળ આ વીજ પુરવઠો હજુ પણ ન મળે તો?
વીજ પુરવઠો ન મળે તો અમે શું કરશું? બેમાંથી એક રસ્તો અપનાવી લેવું. જો કાં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું, આગળ રજૂઆત કરવું, અને ત્યાં ન મળે તો માણસ શું કરે? છેલ્લે એક જ રસ્તો રહે તેના માટે, અને તે આત્મહત્યા.
હું યોગેન્દ્ર પટેલ, સુરવાડી ગામનો ખેડૂત છું. છેલ્લા વરસાદ પડ્યા પછી આજે 10-15 દિવસ થયા, વીજળીનો કોઈ ઉપાય અહીં થયો છે નથી. થાંભલા પડ્યા છે, વાયર તૂટ્યા છે, એ લોકોને બધી ખબર છે, તે છતાં અહીંયા કોઈ પણ ટુકડી આવતી નથી. કાલે છેલ્લી રજૂઆત અમે ચાવડા સાહેબને કરી કે સાહેબ, અમારા ગામમાં થાંભલા પડ્યા છે, વીજળી વાયર તૂટ્યા છે, તો તમે ટુકડી મોકલીને ઊભા એ વીજળી ચાલુ કરો. તો એ સાહેબે એવું કે હું કાલે જ ટુકડી મોકલું છું તમારા માટે, બરાબર. હવે અમને ખબર નહીં કે કાલે ટુકડી આવવાની છે કે નથી આવવાની. આજે હવે ટુકડી નહીં આવી એટલે અમે જીબી ઓફિસ પર ગયા, તો અહીં જોયું તો રજા. એટલે અમને ખબર પડી કે સાહેબ 2 દિવસ અમને ગોળ ગોળ ફેરવી ગયા, કેમ કે શનિવાર આજે બકરી ઈદ એટલે રજા, કાલે રવિવાર એટલે રજા, હવે જે થાય તે સોમવારે થાય. સાહેબને આજે 2 ફોન કર્યા, તે છતાં ચાવડા સાહેબે ફોન ઉઠાવ્યા છે નથી. તો અમારે કરવું તો શું કરવું? આ ખેતી તમે જોઈ છો, આમાં કારેલી રોપી છે, 5,000 રૂપિયાનું બિયારણ છે અને 5,000 રૂપિયાની ખેરામણી છે, બરોબર. 10,000 રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે. છોડવા છે એ બધા સુકાઈ રહેલા છે. હવે કરવું તો શું કરવું? ને આ છે ને માનવ સર્જિત નુકસાન થઈ રહેલું છે, અને માનવ સર્જિતમાં હોય જીબી સર્જિત નુકસાન થઈ રહેલું છે અમારા ખેડૂતોને. તો અમારે કરવું શું? ભૂન છે, ભૂંદરા છે, ડુક્કર છે, પછી આ વાવાઝોડું આવે એમાં તો નુકસાન થઈ રહેલું છે ઘણું બધું. પણ હવે આ માનવ સર્જિતમાં જીબી સર્જિત ખાસ તો અમારે જે નુકસાન થાય છે ખેડૂતોને વધારે વારંવાર, તે હવે કુદરતી સર્જિત કુદરતી નુકસાન તો અમે વેઠીએ જ છે ને અમે એમાં તો કોનો સામનો કરીએ? કોઈનો સામનો નહીં કરીએ. પણ આ માનવ સર્જિતમાં તો અમે સૌથી વધારે નુકસાન આ જીબીનું વેઠીએ છે કે ઘણીવાર ચાલુ કામે લાઇટ કાપી કાઢે છે, થાંભલા પડી જાય છે, આ છે તે છે. ઘણા સમય પછી એ લોકોને ફોન કરીએ તો ફોનની રજૂઆતો સાંભળતા નથી, ફોનો મૂકી દે છે. ફોન કરીએ તો હવે આજે ચાવડા સાહેબને 5 વખત ફોન કર્યા છે, તે છતાં ફોન નથી ઉપાડતા. તમારે કરવું તો શું કરવું?
પાણી પાકને ખાસ જરૂરી છે, પાણી કેવી રીતે પીવડાવો?
પાણી હવે અત્યારે તો અમે એક જુગાડ કરીએ, ડબલે ડબલે પાણી રેડીએ છીએ પાકને. એથી વિશેષ તો શું કરીએ? ખાલી જીવતા રાખીએ, તે પણ એ જીવવા તો ઠીક છે, એનું નક્કી નથી કે એ જીવશે જ, પણ પાણીને હાલ પૂરતું જે પાણી એને જેટલું જોઈએ પાણી એટલું તો અમે પહોંચી જ નહીં વળીએ ને.
શું માંગ છે હવે તમારી?
હવે કશું કંઈ નહીં, આ જીબીવાળા હવે આ થાંભલાને એ જે કમ્પ્લીટ કરી જાય છે એ વહેલી તકે હવે લાઇટ આપે એની રાહ જોઈને બેઠા છે.
10-12 દિવસથી આ જે સમસ્યા છે હજુ પણ હલ નથી થઈ. હજુ આગળ આ સમસ્યાનો હલ નહીં થાય તો તમે શું કરશો?
આગળ સમસ્યાનો હલ નહીં થાય તો આગળ અમે કલેક્ટરને રજૂઆત કરીશું.